જામકંડોરણા ખાતે ખેડૂત નેતા વિઠ્ઠલભાઈ રાદડિયાની પુણ્ય સ્મૃતિ બા લેવા પટેલ કુમાર અને કન્યા છાત્રાલય ટ્રસ્ટ દ્વારા ત્રણસો એકાવન દીકરીઓના ધારાસભ્ય જયેશભાઈ રાદડિયા આયોજિત આ લાડકડીના લગ્ન આઠમો શાહી સમૂહ લગ્નોત્સવ યોજાયો હતો. જામકંડોરણા ખાતે યોજાયેલ આઠમો શાહી સમૂહ લગ્નમાં કેન્દ્રીય આરોગ્ય મંત્રી ડોક્ટર મનસુખભાઈ માંડવિયા, પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી, સાંસદ રમેશભાઈ ધડુક, દિલીપભાઈ સંઘાણી તેમજ રાજકીય, સામાજિક સમાજના અગ્રણીઓ, મહાનુભાવો તથા ઉદ્યોગપતિઓ જોડાયા હતા. તેમજ શાહી સમૂહ લગ્ન માટે રજવાડી ગેટ પણ તૈયાર કરવામાં આવ્યો હતો. એક સાથે ત્રણસો એકાવન જાનના સામૈયા વાજતે ગાજતે કરવામાં આવ્યા હતા. આ માટે ખુલ્લી જીપ્સીઓ ઉપરાંત વિન્ટેજ કાર, ડીજે, બેન્ડવાજા, ઘોડેસવારી તથા સો જેટલી ઢોલીઓ સાથે જામકંડોરણામાં એક સાથે ત્રણસો એકાવન દીકરીઓના સમૂહ લગ્ન પ્રથમ વખત યોજવામાં આવ્યા હતા. તેમજ સમૂહ લગ્નમાં જોડાનાર દીકરીઓને ફ્રીજ, લાકડાના બેડ, સોફા, ચાંદીના પાયલ, સોનાનો દાણો સહિત અન્ય ચીજવસ્તુઓ ઉપરાંત તમામ પ્રકારની ઘરવખરી સહિત કુલ એકસો એકવીસ ચીજવસ્તુઓ કરિયાવરમાં ભેટ કરવામાં આવી હતી. તેમજ શાહી સમૂહ લગ્નમાં અંદાજિત દોઢ લાખથી વધુ લોકો ઉમટ્યા હતા અને ભોજન સહિતની વ્યવસ્થા માટે પાંચ હજાર જેટલા સ્વયંસેવકોએ સેવા આપી હતી. અહેવાલ વિજય મકવાણા સાથે નાસિર બોઘાણી.
જામકંડોરણાના આંગણે લેવા પટેલ સમાજની ત્રણસો એકાવન દીકરીઓનો ભવ્ય શાહી સમૂહ સમૂહ લગ્ન સમારોહ અત્યારે ચાલી રહ્યો છે. મને આજે સમાજના આગેવાન તરીકે ગૌરવ છે કે જામકંડોરણાની નાની એવી ભૂમિ ઉપર આજે ત્રણસો એકાવન દીકરીઓના ભવ્ય લગ્ન થવા માટે જઈ રહ્યા છે. છેલ્લા બે કલાકથી શાહી વરઘોડો કે કદાચ એક પણ સમૂહ લગ્નમાં આપણે ન જોયો એવો ભવ્ય શાહી વરઘોડો વાતે ગાતે વરરાજાઓ આજે કન્યાઓના માંડવે આજે પરણવા માટે આવ્યા છે. ત્રણસો એકાવન દીકરીઓના મા બાપ બનવાનો મને અને મારા પરિવારને આજે અવસર મળ્યો છે. મારી જાતને ધન્યતા અનુભવું છું, કારણ કે એક દીકરીનું કન્યાદાન આપવું એ દરેકના નસીબમાં નથી હોતું, પણ વિઠ્ઠલભાઈ વખતથી અગાઉના સાત સમૂહ લગ્ન અને આજે આઠમો સમૂહ લગ્ન અને ત્રણ હજારથી વધુ દીકરીઓને આ જ ધરતી ઉપરથી કન્યાદાન અમારા પરિવાર આપી અને સમાજના દાતાઓના સહકારથી ત્યારે ભવ્ય કાર્યક્રમ થયો છે. સંસ્થાના પ્રમુખ તરીકે, આયોજક તરીકે સમાજનો આભાર વ્યક્ત કરું છું અને હંમેશા જેનું ગૌરવ લઉં છું મારા જામકંડોરણા તાલુકાના છ હજારથી વધુ સ્વયંસેવકો કે જે દિવસ રાત જોયા વગર આવડા મોટા કાર્યક્રમને સફળ બનાવવા મેં જ્યાં જવાબદારી આપી ત્યાં કામ કરે છે, એમનો પણ આભાર વ્યક્ત કરું છું. અને સમાજના દાતાશ્રીઓ કે જે કન્યા માટે આવડા શાહી સમૂહ લગ્ન માટે મેં સમાજ પાસે માગ્યું એનાથી સવિશેષ દાન સમાજના દાતાઓ આપ્યું છે, એમનો પણ આભાર વ્યક્ત કરી અને આવડા મોટા સમૂહ લગ્નની અંદર જે જ્ઞાતુબંધુઓ ઉપસ્થિત થયા છે આ કાર્યક્રમની અંદર આપ સૌનો પણ આભાર વ્યક્ત કરી અને આપના માધ્યમથી આવા સમૂહ લગ્નો આવનારા દિવસોમાં પણ અનેક જગ્યા પર દરેક જ્ઞાતિ દરેક સમાજની અંદર થાય અને દીકરીઓ એને ગરીબ પરિવારમાં જન્મ લીધો છે એને મુશ્કેલી ન પડે માટે સમાજના આગેવાનો પ્રયત્ન કરીએ એવી આ તકે શુભેચ્છા સાથે ફરીથી ત્રણસો એકાવન આજે દીકરીઓને મારા આંગણેથી આજે હું વિદાય આપવાનો છું અને એના બાપ બનવાનો અવસર મળશે, મારી જાતને ધન્ય અનુભવું છું.
બહેનોને વિશેષ પ્રાર્થના છે.
ઉજ્જવળ વારસાને પ્રજ્વલિત કરનાર શ્રી જયેશભાઈ રાદડિયા સાહેબ એમના પરિવારજનો સાથે આ સુંદર મજાની માંગલિક વિધિઓમાં જોડાયા છે.
આજે સૌરાષ્ટ્રમાં જામકંડોરણા ખાતે જયેશભાઈ રાદડિયાના નેતૃત્વમાં લાડકવાઈઓનું શાહી લગ્ન, ત્રણસો ને એકાવન દીકરીઓના સમૂહ લગ્ન જયેશભાઈ અને એમની ટીમ કરી રહી છે.
નીચે રાખો.
હું માનું છું કે ગુજરાતમાં સૌથી મોટા સમૂહ લગ્નમાંનું આ એક લગ્ન છે. આજના સમયમાં મા બાપને ચિંતા હોય છે કે પોતાની દીકરીને જ્યારે વળાવે તો લગ્નમાં કોઈ વસ્તુની કચાશ ન રહે, સાસરિયામાં કોઈ મેણું ન મારે કે ધ્યાન નહોતું આપ્યું, ખામી રહી ગઈ. જયેશભાઈએ આ પ્રકારે જરૂરિયાતવાળા કુટુંબોમાંથી દીકરીઓને સિલેક્ટ કરી અને આ સમૂહ લગ્ન, હું એમ માનું છું કે એક સામાજિક કામનું બહુ મોટું ઉદાહરણ છે અને એક બહુ મોટું સામાજિક કામ કર્યું છે.
ધરતીલા અને સમાજમાં જેમનું અનેરું યોગદાન છે એવા જ્ઞાતિ રત્ન ગૌલકવાસી વિઠ્ઠલભાઈ રાદડિયાએ પોતાનું તન, મન અને ધન અર્પણ કરી આપણા સમાજની યુવા પેઢીને નવી દિશા અને દર્શન પૂરું પાડેલું છે. આપણા સમાજ માટે અમૂલ્ય સંસ્થાઓનું નિર્માણ કરી સામાજિક અને શૈક્ષણિક ક્રાંતિ કરવાની ભવ્ય પ્રેરણા આપણને સૌ કોઈને વિઠ્ઠલભાઈ રાદડિયા સાહેબ અવિરત આપતા જ રહ્યા છે અને તેમણે હજારો દીકરીઓના સમૂહ લગ્નના આયોજન કરી કન્યાદાન રૂપી પુણ્ય કમાવાનું તેઓ ક્યારેય ચૂક્યા ન હતા અને
વિઠ્ઠલભાઈ રાદડિયા સૌરાષ્ટ્રના એક બહુ મોટા ગજના નેતા હતા. વિઠ્ઠલભાઈની સુવાસ, વિઠ્ઠલભાઈ પ્રત્યેનો લાગણીને ભરોસો પણ આજના આ લગ્નમાં એ દેખાઈ આવે છે અને
ન્યૂઝ એટીન ઊંચું રાખો.
એમની જ ભવ્ય પરંપરાઓનું પાલન આજ શ્રી જયેશભાઈ રાદડિયા સાહેબ કરી રહ્યા છે.
આ લગ્નમાં કોઈ વસ્તુની કચાશ નથી. હાથી, ઘોડા અને વરરાજાઓનું જે સામયું એક શાહી સામયું થયું છે અને લગ્નમાં પણ દરેક બાબતોમાં કરિયાવરમાં પણ કશું કચાશ નથી અને સાથે સાથે જાનૈયાઓની સરભરામાં પણ કશી કચાશ નથી અને આખું સૌરાષ્ટ્ર જાણે ઉમટી પડ્યું હોય એ પ્રકારનું આજનું આ દ્રશ્ય છે. હું માનું છું કે જયેશભાઈના નેતૃત્વમાં બહુ મોટું સામાજિક કામ આજે થઈ રહ્યું છે.
શું કહેશો, લોકસભાની ચૂંટણી પણ છે?
છે વનવે છે. અત્યારે મોદીની હવા છે, સાથે સાથે રામ જન્મભૂમિમાં જે પ્રશ્ન પૂરો થયો અને રામલલાનું મંદિરનું નિર્માણ થઈ ગયું, એટલે દેશ આખો રામમય છે, એટલે કોઈ સવાલ જ નથી. ભારતીય જનતા પાર્ટીની નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વવાળી ત્રીજી વખતની સરકાર હેટ્રિક બનશે જ અને ભારતનો વિકાસ જે રીતે છેલ્લા દસ વર્ષમાં થયો છે એ વિકાસ ખૂબ આગળ વધશે અને ભારત એક વિકસિત રાષ્ટ્ર તરીકે આવનારા દિવસોમાં સ્થાન પ્રાપ્ત કરશે.
તો મારે મારું આ સ્ક્રીન તો દેખાવું જોઈએ મોબાઈલમાં. વિજયભાઈ, હવે જ્ઞાન વ્યાપી
વિજયભાઈ, ભાજપની જીત છે તો નિશ્ચિત છે વાતાવરણ જોતા, પરંતુ સીટ ઓછી ને મુરતિયા જાજા, એક ક્યાંક અસમંજસ જેવી વાત, કેમ કે
એટલે એ જ દેખાડે છે કે ભાજપમાં બધાને લડવાનું, ભાજપની ટિકિટ મળી તો જીતી જવાના છીએ, એટલે સ્વાભાવિક છે મુરતિયા વધારે હોય પણ ચિંતા નથી.
હા, એવું જ છે.
અમારી પાર્ટીમાં એક વખત નામ જ્યારે જેનું જાહેર થાય છે પછી બધા લોકો કામે લાગી જાય છે.
વિજયભાઈ, મોટા ભાગની સીટો ઉપર નો રિપીટ થિયરી અપનાવશે ભાજપ,
વિજયભાઈ, કેટલી સીટો કેટલી સીટોનો લક્ષ્યાંક છે?
એ તો હવે કેન્દ્રીય અમારું મોવડી મંડળ આ નિર્ણય કરશે, એ બાબતમાં મારે કંઈ કહેવું એ યોગ્ય નથી.
પોરબંદર સીટ ઉપર શું લાગે છે? ભાઈ, મોઢું નથી દેખાતું.
કેટલી સીટોનો લક્ષ્યાંક?
ચારસો પ્લસ.